બોલીએ શંકર ભગવાન કી જય પાર્વતી માત કી જય જયા પાર્વતીની વાર્તા આ વ્રત અષાઢસો તેરસના દિવસથી શરૂ કરીને પાંચ દિવસ સુધી કરવામાં આવે છે નિત્ય સવારે વહેલા ઉઠી નાયધો નિત્ય કર્મ કરીને ભગવાનનું પૂજન કરવાનું જ્વારાનું પૂજન કરવાનું અને પાંચ દિવસ મીઠા વગરનું ભોજન નમક વગરનું ભોજન લેવામાં આવે છે. પાંચમા દિવસે રાત્રે જાગરણ કરીને બીજા દિવસે વ્રતના પારણા કરવાના. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બંને સત્યવાદી અને નીતિવાડા હતા. પ્રભુ ભક્તિવાડા હતા. એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં એનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતા છતાં એમનામાં અભિમાનનો છાટો પણ હતો નહીં.

આપની કૃપાથી આમ તો સુખી જ છીએ પણ પણ શું કોઈ વાતનું દુઃખ છે હા એક બાબતની ખોટ છે અને એ છે માત્ર સંતાનની એને માટે એક રસ્તો બતાવું અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ ત્યાં એક શિવલિંગ છે અને જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા પણ કરતું નથી ત્યાં જઈને તમે જો શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારી પર મહાદેવજી પ્રસન્ન થશે અને તમને સંતાન આપશે આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશા જંગલ તરફ ચાલી નીકળ્યા થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા પણ ક્યાં એમને આવું મંદિર દેખાયું નહીં એટલે આખરે એતો થાકીને હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે કરવું શું વિચાર કરતા કરતા એમને એમ લાગ્યું કે સામે ટેકરી દેખાય ત્યાં તપાસ કરવાની બાકી છે અને ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ જો ત્યાં મંદિર ન મળે તો પછી આપણે ઘેર પાછા ચાલ્યા જઈશું આમ વિચાર કરી થાક ખાઈને ટેકરી ઉપર ચડ્યા ટેકરી ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું અને આ શંકર પાર્વતીનું મંદિર હતું એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણ કરી પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી દીધી

એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી આથી તે તેને શોધવા ચાલી નીકળી અને ટેકરી ઉતરીને થોડીક દૂર ગઈ ત્યાં તેણે પોતાના પતિને ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂફાડા મારતો હતો બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ ત્યાં તો એણે

માટે એનો કોઈ ઉપાય બતાવો તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારે સંતાન થશે આ વ્રત કરવું કેવી રીતે આ વ્રત અષાઢસુદ તેરસના દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે છે આ પાંચે દિવસ મીઠા વગરનું એકટાણું કરવામાં આવે છે પહેલા પાંચ વર્ષ જુવારનું ભોજન ખાઈને બીજા પાંચ વર્ષ મીઠા વગરનું ખાઈને ત્રીજા પાંચ વર્ષ સામો ખાઈને ચોથા પાંચ વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે પાંચમા દિવસે વ્રતનું જાગરણ કરવું જોઈએ જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવાના પછી કંકુ જેવી સૌભાગ્યની કોઈ પણ વસ્તુ દાનમાં આપવી જોઈએ આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખની પણ પ્રાપ્તિ થાય છે

કથા સાંભળે છે વિડીયો જુવે છે સાંભળે છે તેમને પણ એવા જ આશીર્વાદ આપજો સુખ સંપત્તિ પ્રદાન કરજો તેના પતિને લાંબુ સુખી જીવન પ્રદાન કરજો તેમના બાળકોની રક્ષા કરજો નિસંતાન હોય તો તેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપજો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ શંકર ભગવાન કી જય પાર્વતી જય તો બહેનો સાંભળ્યું ને જયા પાર્વતી વ્રતનો આપણા ધર્મમાં કેટલો મહિમા બતાવવામાં આવ્યો છે આ વ્રત માતા પાર્વતી અને સીતા માતાએ કર્યું હોવાથી આપણા ધર્મમાં આ વ્રતનો ખૂબ જ મહિમા છે જે બેનો સાચા મનથી સાચા ભાવથી આ વ્રતને ધારણ કરે છે પાંચ દિવસ સુધી વ્રતના નિયમોનું પાલન કરે છે તેને આ વ્રતનું ફળ જરૂર મળે છે તેમાં કોઈ શંકાને સ્થાન નથી ભગવાન શિવને માતા પાર્વતીના આશીર્વાદથી તે સ્ત્રીની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો જે બેનો વ્રત કરતા હોય તેને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે પણ આ પાંચ દિવસ કથા વાર્તા સાંભળી શકે અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જયા પાર્વતીની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર